એટલે મને એવું લાગે છે કે કોઈના કોઈ રીતે હાર્દિક પટેલ મને ગમે એ ષડયંત્ર કરીને મૂળ રાજકીય ઓલામાં મને હલવાડવા માટે મથી રહ્યા હોય એવું મને લાગ્યું, કારણ કે આ પહેલી ઘટના આવી મારી સાથે નથી, ઘણી બધી ઘટનાઓ આગળ પણ ઘટી છે. તો એ હાર્દિક પટેલ એવું કહેતા હોય કે એ જે છેડે છે એ ગાયનું ગૌચર છે, તો તો આ મને મંડળીમાં લોન મળી બધું મારે ખોટું સમજવાનું, જે બે લાખ લે હોય તો અઢી લાખ, કે પિન્ટુ કોળી ગાયોનું ગૌચર છેડે છે. તો ભાઈ હું હાર્દિકભાઈને એટલું જ કહેવા માંગીશ કે મારા બાપ દાદાની સાઠ વીઘા જમીન મારા બાપના ખાતે છે, તો મારે ક્યાં ગૌચર છેડવાની જમીન કઈ જરૂરત છે? વિકાસની પીપુડી વગાડતા યુવા ધારાસભ્ય અહીંયા કણે એક ઈટડી નથી સોંપી, તો આ કેવો વિકાસ? શું ખેડૂત માત્ર ને માત્ર ખેડૂતોના વિરોધ માટે જ આ હાર્દિક પટેલ રહ્યા છે? ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી, અડધી રાતે ખેડૂતો ખેતરમાં આટા મારતા હોય કે અમારી મોટર બળી જશે, પાણી છોડી દેશે, એના માટે રાતે બબે ત્રણ ત્રણ વાગે આટા મારતા હોય, લાઇટ જતી રહેશે એના માટે. આમાં હાર્દિકભાઈ તો એ એસીમાં શાંતિ હુઈ રહે, તો એમ છતાં એમના ખાતામાં જો પૈસા આવતા હોય તો ખેડૂતોને આજ દિવસ સુધી કેમ નહીં?
હાર્દિક પટેલમાં પણ કઈ પ્રકારે કિન્નાખોરી ભરેલો એક રાજનેતાનો ચહેરો હોય તે પ્રકારનો ચહેરો છે તેની વાત કરવી છે. જો તમારી સામે કોઈ અવાજ ઉઠાવે તો તેને કનડગત કરવાનું, કિન્નાખોરીથી પરેશાન કરવાનું જાણે હાર્દિક પટેલે ધંધો શરૂ કર્યો હોય એ પ્રકારની સ્થિતિ તેમણે વિરમગામની કરી છે. આ આક્ષેપ કરી રહ્યા છે ત્યાંના સ્થાનિક અને એ જ વ્યક્તિ કે જે હાર્દિક પટેલની સામે ભ્રષ્ટાચારના મુદ્દે, વિકાસના મુદ્દે લડતા રહે છે, બોલતા રહે છે અને સવાલ કરતા રહે છે કે તું મારો જનપ્રતિનિધિ છો, મને જવાબ આપ કે અમારા વિસ્તારનો વિકાસ કેમ નથી થતો. બસ આ જ વાત છે કે હાર્દિક પટેલને પસંદ ના આવ્યું અને તેમના ઘર સુધી હાર્દિક પટેલ પહોંચી ગયા એવા તેમના આક્ષેપ છે. ઘર સુધી પહોંચી ગયા એટલે ઘર પાડવા સુધી પહોંચી ગયા. આશિયાના બનાવી ના શકીએ તો કંઈ વાંધો નહીં, પરંતુ કોઈના આશિયાના તોડવાની જે હાઈઓ હોય છે એ ખૂબ જ સમય જતા ખબર પડે કે કેટલી વિકટ પરિસ્થિતિ પેદા કરતી હોય છે. વાત કરવી છે પિન્ટુ કોળી સાથે, જેમના આ બધા જ આક્ષેપો છે હાર્દિક પટેલ પર. નમસ્કાર પિન્ટુ.
હા જી સાહેબ.
પિન્ટુ, સૌપ્રથમ તો તમે હાર્દિક પટેલની સામે કઈ કઈ મુદ્દાની લડાઈઓ આપો છો કે સવાલ પૂછો છો કે બોલો છો અને એના કારણે તમારી સાથે જે કિન્નાખોરી થઈ એ તમારું કેવું છે, તો એ આખી ઘટના સમજાવો.
હવે એની અંદર વાત એવી છે કે બે હજાર ત્રેવીસની અંદર અમે દરેક ખેડૂતોએ વિરમગામ તાલુકાના ટેકાના ભાવે ડાંગર નાખી હતી, જેના પૈસા આજ દિવસ સુધી એ ખેડૂતોને મળેલા નથી. લગભગ દસ કરોડ ઉપરનો આ ભ્રષ્ટાચાર છે. એનો સવાલ હંમેશા હું હાર્દિક પટેલને પૂછતો હોઉં છું, સોશિયલ મીડિયા થ્રુ વાતચીત કરતો હોઉં છું. અને અમે એક વખત તો ગાંધીનગર આપણે જે વિધાનસભા છે ત્યાં પણ અમે દરેક ખેડૂતો ત્યાં લઈ અને ઉબાળો કર્યો હતો. એમ છતાં આજ દિવસ સુધી એ ખેડૂતોના ખાતામાં પૈસા આવેલા નથી. ત્યારબાદ વાત કરીએ તો વિરમગામના વિકાસના બહાને પિસ્તાલીસ કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટો મુખ્યમંત્રીના ઓલામાંથી આવેલી છે, તો એ પિસ્તાલીસ કરોડ ક્યાં ગયા? આજે પણ વિરમગામની હાલતો ભ્રાંતિ ગટરો જેવી હાલતો છે. ઘણા બધા પ્રશ્નો વિરમગામ તાલુકાની અંદર છે. તો આ વિરમગામના માત્ર એક વિરમગામના વિકાસ કરવા માટે જો પિસ્તાલીસ કરોડ મુખ્યમંત્રી ફાળવતા હોય તો પછી આજુબાજુના ગામડાનો શું? તો વિરમગામની અંદર જ હજુ આજ દિવસ સુધી વિકાસ નથી થયો તો બીજાની ક્યાં વાત કરવી? અને મેન વસ્તુ તો એ છે કે ગયા વર્ષે જ્યારે દિવાળીનું સત્ર ચાલુ હતું અને એ દિવાળીના સત્રની અંદર વિરમગામ તાલુકાની અંદર ડિમોશન આવ્યું અને ગરીબ લોકોના મકાનો પાડી દીધા. હવે વિરમગામનો વિકાસ થતો હોય એમાં સૌ કોઈ રાજી હોય, એમાં મારે કોઈ ના નથી, પરંતુ એ મકાનો તોડ્યા એના આજે દસ મહિના કરતાં વધારે સમય થયો, એમ છતાં વિકાસની પીપુડી વગાડતા એવા ધારાસભ્ય અહીંયા કણે એક ઈટડી નથી સોંપી. તો આ કેવો વિકાસ? તો એ લોકોને મકાનથી વંચિત શા માટે કરવા જોઈએ?
જી,
આવા મુદ્દાઓ ઘણા બધા છે જે હું હાર્દિક પટેલને હું પૂછતો હોઉં છું. મારા સામાજિક મુદ્દા હોય કે કોઈ પણ મુદ્દા, ખેડૂતોના મુદ્દા. હવે એમાં અત્યારે તમે વાત લઈ લો કે અમારે વિરમગામ તાલુકાની અંદર ખાતરની ખૂબ જ જરૂર છે. લોકો વહેલા સવારે છ વાગ્યાથી ખેડૂતો બધા લાઈનમાં ઊભા રહે છે અને ધારો કે મારે પોતાને દસ ઠેલીઓ ખાતર લેવી હોય તો મારે એક સાથે એક વ્યક્તિને એક્સ્ટ્રા લઈ જવો પડે. જો એનું આધાર કાર્ડ હું આલું બે વ્યક્તિનું તો જ દસ ઠેલીઓ આલે, તો એના માટે તો ધારાસભ્ય એક પણ શબ્દ નથી બોલતા. શું ખેડૂત માત્ર ને માત્ર ખેડૂતોના વિરોધ માટે જ આ હાર્દિક પટેલ રહ્યા છે? ખરેખર જો ખેડૂતોના શુભચિંતક હોય તો આટ આટલું ખેડૂતની ખેડૂતોને ખાતરની તાણ છે તો એના માટે પણ એમને બે શબ્દ બોલવા જોઈએ ને. વહેલા છ વાગ્યાના બ્રશ કરી કરીને તરત બચારા વિરમગામમાં લાઈનમાં ઊભા રહે છે અને એમ છતાં ખેડૂતોને ખાતર નથી મળતું. એક ખેડૂતને પાંચ ઠેલી આલવામાં આવે. મારે પોતે દસ વીઘા જમીન હોય તો મારે દસ વીઘામાં દસ ઠેલીઓ નાખવાની હોય તો મારે જ પાંચ ઠેલીઓ આવતી હોય તો એના માટે કેમ આ ધારાસભ્ય હાર્દિક પટેલ એક પણ શબ્દ નથી બોલતા, ખેડૂતો લક્ષી હોય તો?
એટલે આ બધા સવાલોના કારણે જ હવે હાર્દિક પટેલ તમારી પાછળ પડ્યા છે એવું તમને લાગે?
હા,
શું કરે છે હાર્દિક પટેલ હવે તમારી સાથે?
હવે હાર્દિક પટેલે એક નોટિસ મોકલાયેલી છે જેની અંદર એમને એવું કીધું છે કે પિન્ટુ કોળી જે જે જગ્યાએ રહે છે, જ્યાં એનું મકાન છે તે ગૌચરની અંદર મકાન છે. હું સ્વીકારું છું મારું મકાન ગૌચરમાં છે કે ચલો દસ બાય દસનો મારો રૂમ છે, બરોબર, હું સ્વીકારું છું કે મારું મકાન છે, પરંતુ હું એકલો નથી. ત્યાં કણે ઘણા બધા વર્ષોથી, સો વર્ષોથી અમે ત્યાં રહીએ છીએ અને એ મારા બાપ દાદાની જગ્યા, કહેવાના મતલબમાં જ્યારે પહેલાના ગરડિયા જ્યાં ખડું કરતા હતા, ઘઉં કાઢવા માટે, ચણ્યા કાઢવા માટે એવું ખડું કરતા હતા ખેડૂતો, એ ખડાની જમીન છે જે આજથી લગભગ સો વર્ષ પહેલાની અમારી પાસે છે. અને જ્યાં હું એકલો નથી, અહીંયા આગળ ઓછામાં ઓછા પાંચસો થી સાતસો મકાનો છે, મારા એકલોનું તો છે નહીં. અને એમને બીજો મુદ્દો એવો લગાવ્યો છે કે પિન્ટુ કોળી ગાયોનું ગૌચર છેડે છે. તો ભાઈ હું હાર્દિકભાઈને એટલું જ કહેવા માંગીશ કે મારા બાપ દાદાની સાઠ વીઘા જમીન મારા બાપના ખાતે છે, તો મારે ક્યાં ગૌચર છેડવાની જમીન કઈ જરૂરત છે? મારા બાપ દાદાની સાઠ વીઘા જમીન મારા જો મારા પપ્પાના ખાતે હોય તો મારે ક્યાં ગૌચર છેડવાની જરૂરત છે? મારી પોતાની જમીન છે. અને કદાચ જો તમે એવું જાહેર કરતા હોય કે પિન્ટુ કોળી જે છેડે છે તે ગાયોનું ગૌચર છે, તો તો પછી મારા બેંકમાં મેં લોન લીધી એ બધું ડુપ્લિકેટ જ મારા સમજવાનું. એ તો સાચું જ છે ને. જો એ હાર્દિક પટેલ એવું કહેતા હોય કે એ જે છેડે છે એ ગાયોનું ગૌચર છે, તો તો આ મને મંડળીમાં લોન મળી એ બધું મારે ખોટું સમજવાનું. જે બે લાખ લેવાય કે અઢી લાખ, એ મને લોન આ સરકારે દે ધના ધના ડાલીને જ્યાં ખાતા નહીં, મારે તો એવું જ સમજવાનું તો તો
એટલે આમની જે વાત છે ટાર્ગેટની વાત છે. રાજનેતાઓ આમ જોવા જઈએ તો કહેવત એટલા માટે જ પડી ગઈ છે કે રાજનેતા બનવું હોય તો પહેલામાં પહેલો ગુણ જોઈએ કે તમે સૌથી મોટા હરામીપણાના શિકાર હોવા જોઈએ. એટલે કે ટૂંકમાં હરામી હોવું જોઈએ તો જ રાજનેતા બની શકાય, આવા ગુણો હોવા જોઈએ. આવી કહેવત એટલા માટે જ પડી છે કે રાજનેતાઓ ટાર્ગેટ કરે છે, જિસકે હાથ મેં લાઠી ઉસકી ભેંસ. હવે અત્યારે એક વ્યક્તિ એમની સામે અવાજ ઉઠાવે છે, હાર્દિક પટેલને સવાલ પૂછે છે, એમના જનપ્રતિનિધિ છે, તેમના મતદાર છે, એટલા માટે તેઓ સવાલ પૂછે છે, પણ આ પસંદ નથી આવતું. વાત ત્યાં નથી અટકતી. જિલ્લાની સંઘે જે વાત કરી રહ્યા છે નોટિસની, એ જિલ્લાની સંકલન સમિતિમાં પૂછવામાં આવેલા સવાલની વાત છે. હાર્દિક પટેલ એમના મકાન વિશે અને એમના ગૌચરના જમીન ખેડે છે એ પ્રકારના સવાલને લઈને તેઓ ત્યાં કામગીરી કરવા માટે જિલ્લા સંકલન સમિતિમાં વાત કરે છે અને નામજોગ કરે છે કે ભાઈ પિન્ટુ કોળીનું મકાન ગૌચરમાં આવેલું છે ને તેઓ ગૌચરની જમીન પર ખેતી કરે છે તો એને દબાણ દૂર કરો. એમના કહેવા પ્રમાણે ત્યાં પાંચસો સાતસો લોકો વર્ષોથી વસવાટ કરે છે અને માત્ર પિન્ટુ કોળીનું મકાન ત્યાં નથી અને સાથે તેઓ કોઈ ગૌચર ખેડતા નથી એવું તેઓ સ્પષ્ટ રીતે કહે છે. તો કલેક્ટર અભિપ્રાય કરશે કે ચાલો પિન્ટુ કોળી આ પ્રકારે કોઈ ગૌચર ખેડતા નથી, પરંતુ શું પછી હાર્દિક પટેલ માફી માંગશે? પિન્ટુ કોળીની માફી માંગવા માટે હાર્દિક પટેલ જશે કે હા પિન્ટુભાઈ મેં તમને બદનામ કરી દીધા લોકોની વચ્ચે, મેં સમાજની વચ્ચે તમને બદનામ કર્યા? આ સવાલ હાર્દિકને અમે એટલા માટે પૂછીએ છીએ કારણ કે આંદોલનથી પેદા થયેલા નેતા છે. એ જ નેતા હતા કે જે એક સમયે હિટલર કહેતા હતા, એક સમયે તાનાશાહ કહેતા હતા, એ જ પક્ષની અંદર બની અને ધારાસભ્ય બેઠા છે. તેમને યાદ રાખવું જોઈએ કે તમે જ્યારે તમારા પર થતી પ્રક્રિયાઓને તાનાશાહી કહેતા હતા તો અત્યારે તમે જે કરો છો તેને શું કહેવું જોઈએ? હા પિન્ટુ, પછી તમારે જે મકાનની વાત છે અને જમીનની વાત છે, તમારી પાસે તમે કહો છો ગૌચરની જમીન નથી, પણ તમે જે મકાન બનાવ્યું છે એ મકાન ઉપર તમને સરદાર આવાસ યોજનાઓના પૈસા પણ મળેલા છે જે સરકાર મકાન બનાવવા માટે ગરીબોને આપે છે.
હા બરોબર.
તો એ કેટલા રૂપિયા મળ્યા, ક્યારે મળ્યા?
કાકા પિસ્તાલીસ હજાર ને પાંચસો રૂપિયા જેવું અમને ત્યારે રકમ મળેલી બે હજાર નવની અંદર. એ મકાન અમે બનાવ્યું સરદાર આવાસ યોજનાની અંદર જે લાભાર્થીને લાભ મળે એ એ પિસ્તાલીસ હજાર પાંચસો રૂપિયા અમને મળેલા અને એનું જ મકાન અમે બનાવેલું છે.
તમારા ઘરે ગટરનું કનેક્શન છે?
ના, અમારા આમાં છે ગટરનું કનેક્શન.
અચ્છા, નળ કનેક્શન, પાણી આવે?
હા
તમારે ત્યાં રસ્તા છે, રોડ રસ્તા, માર્ગો, લાઇટ કનેક્શન છે, બધું છે.
હા, હા, બધું છે.
તો છતાં આ વસ્તુ જો ખરેખર તમારું મકાન ગૌચરમાં હોય, હાર્દિક પટેલની લડાઈ તો એ હોવી જોઈએ ને કે અધિકારીઓને જેલમાં પૂરો.
હા, બરોબર જ છે ને, સાચી જ વાત છે ને.
મારા ત્યાં રોડ રસ્તા છે, લાઇટ છે, જે લાઇટનું હું મીટર બિલ ભરું છું, પાણીની પાઇપ છે જેનો હું પંચાયતની અંદર વેરો ભરું છું, પાણી વેરો ભરું છું, તો કઈ રીતનું આ કહી શકે?
તમારે ત્યાં રોડ કોની ગ્રાન્ટમાંથી બન્યો?
હવે એ તો માહિતી મને બહુ જાજી નહીં, કારણ કે આરસીસી રોડ બનેલો બે વખત બનેલો, એક હજુ બાર મહિના જ થયા જે બન્યો એ, અને એક એ પહેલા બનેલો.
તો ગ્રાન્ટ પણ જે ફળવાઈ ગઈ એ ગૌચરમાં ફળવાઈ ગઈ એવું થયું એનો મતલબ?
હમ એવું હાર્દિકભાઈ કે, હું નથી કહેતો, એ કે ગૌચર વાળા.
અચ્છા, હાર્દિકભાઈની કોઈ ધારાસભ્ય તરીકેની તમારે ત્યાં ગ્રાન્ટ આવી હોય કે તમારા વિસ્તારમાં એવું કંઈ ખરું
હમ ના, એની માહિતી નહીં.
નથી?
ના.
અચ્છા, તો આ ડાંગરના જે કૌભાંડમાં તમે વાત કરો છો એમાં હાર્દિક પટેલ અને ડાંગર કૌભાંડને શું લેવા દેવા?
હવે એની અંદર વાત કરીએ તો એનો જો મેન કિલર હતો, જે કૌભાંડ કરનારો, એવો સોફિયાન મંડલિક, એની સાથે સોશિયલ મીડિયાની અંદર અમે પોસ્ટર પણ વાયરલ કર્યું હતું કે હાર્દિક પટેલ બર્થડેના દિવસે કેક ખવડાવી રહ્યા છે. અને અમે ગાંધીનગરની અંદર જ્યારે રેલી કાઢી ખેડૂતોએ, ત્યારે પણ અમે બેનરો સાથે રેલી કાઢેલી હતી કે મિલી ભગતથી આ કૌભાંડ કરવામાં આવ્યું છે. હાર્દિક પટેલને ડાંગર કૌભાંડના પૈસા એના ખાતામાં જમા થયા, જે ડાંગરના પૈસા હતા એ, પરંતુ ખેડૂતોના ખાતામાં કેમ નહીં? અને પાછા ખેડૂતોએ જેને માલ પકવીને ટેકાના ભાવે નાખે છે એને કેમ નહીં? અને હાર્દિક પટેલ ક્યાં ખેતી કરવા જતા હશે તો એમના પોતાના ખાતામાં પૈસા ડાંગરના જમા થયા.
અચ્છા,
હા,
એમણે પોતાના ખાતામાં ડાંગરના પૈસા જમા.
પોતાના ખાતામાં પૈસા ડાંગરના જમા થયા. તો આ અમારો મુદ્દો હતો, ખેડૂતોને કેમ નહીં? ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી, અડધી રાતે ખેડૂતો ખેતરમાં આટા મારતા હોય કે અમારી મોટર બળી જશે, પાણી છોડી દેશે, એના માટે રાતે બબે ત્રણ ત્રણ વાગે આટા મારતા હોય, લાઇટ જતી રહેશે એના માટે. આમાં હાર્દિકભાઈ તો એ એસીમાં શાંતિ હુઈ રહે, તો એમ છતાં એમના ખાતામાં જો પૈસા આવતા હોય તો ખેડૂતોને આજ દિવસ સુધી કેમ નહીં? આજે લગભગ એના બે વર્ષ ઉપર સમયગાળો થયો, દોઢ દોઢ બે વર્ષ થયા, તો એમને કેમ ના આવવા જોઈએ ખેડૂતોને? મારી પાસે આખું લિસ્ટ છે.
અચ્છા, પણ તો એમાં સુફિયાન મંડલી નામનો જે વ્યક્તિ તો આરોપી પણ બની ગયો છે, તો એ વ્યક્તિ વિરુદ્ધમાં કાર્યવાહી થઈ ગઈ, પણ એમાં હાર્દિક પટેલને માનો કે સુફિયાન મંડલી કેક ખવડાવે છે તો એમના અંગત સંબંધો હશે, પણ એમાં કૌભાંડ સાથે હાર્દિક પટેલને કઈ લેવા દેવા છે એવું આપણે પ્રસ્થાપિત કેવી રીતે કરી શકીએ?
હા, આરોપી બની ગયો. હમ પણ તો કૌભાંડ સાથે એમને લેવા દેવા ના હોય તો એમના ખાતામાં પૈસા ક્યાંથી આવે?
એ તો એમને પોતે ખેડૂત હશે અને બતાવતા હશે અને પોતે જે ડાંગર વેચી હશે.
પણ હું જ્યાં લગન માનું છું ત્યાં સુધી જે અમારા હાંસલપુર વિસ્તાર રહ્યો ને, જે અમારા વિરમગામ તાલુકાનું હાંસલપુર ગામ છે, ત્યાંથી જે નળકાંઠો વિસ્તાર રહ્યો ને એ આખે આખો ડાંગરનો વિસ્તાર છે. બાકી ઓલી બાજુ ડાંગર નથી થતું, તો એમને કઈ રીતે ડાંગર નાખી? એક મુદ્દો એ પણ છે ને, જે બાજુ ડાંગર, ચલો હું અહીં બેઠો છું તો આ કઈ એક પિન્ટુ અહીં બેઠો, આમાં હું અહીં હોઉં જ નહીં, દારી કઈ રીતના કે કે આ પિન્ટુ અહીં બેઠો હોય? એ રીતે એમને એ રીતનું થયું, જ્યાં ડાંગર થતી જ નથી તો એ ડાંગર કઈ રીતે નાખે? મારો કહેવાનો મુદ્દો આ રહ્યો છે.
એટલે આ બધી જ વસ્તુ છે જેના કારણે હાર્દિક તમને ટાર્ગેટ કરે છે એવું લાગે છે.
હા હા,
તો તમે હાર્દિક પટેલે જે તમારા મકાનને પડાવવા માટેની જે અત્યારે પ્રક્રિયા હાથ ધરવા માટે એક જે જિલ્લા સંકલનમાં સવાલ મૂક્યો અને વાત કરી છે રજૂઆત, તો આ તો ટૂંકમાં ઘર સુધી આવી ગયા એવું કહેવાય. ત્યાં તમે કહો છો કે આજુબાજુમાં પાંચસો મકાન છે, તમને એકને ચોક્કસ ટાર્ગેટ કરવામાં આવે, તો એ વિચારવાની લાયક પણ વાત છે, એ આપણે માનીએ.
હા, ઘર હા,
તો હવે તમે હાર્દિક પટેલની આ પ્રક્રિયાઓ વિશે શું કહેશો? તમે શું જુઓ છો હાર્દિક પટેલમાં આ બધી પ્રક્રિયાઓ કરે છે તો?
હવે એની અંદર તો એને મારી સાથે કોઈ પર્સનલ દુશ્મની હશે અને ખરેખર જો ખેડૂતોનો મુદ્દો ઉઠાવો, ગરીબ લોકોનો મુદ્દો ઉઠાવવો, કોઈ લાચાર લોકોનો મુદ્દો ઉઠાવો, એ ખરેખર જો આ રીતનું હોય તો આ લોકો રાજકીય ષડયંત્ર કરી અને એને દબાવવાના કાવતરા ટોટલિંગ રીતે કરી કરી રહ્યા હોય એવું મને આમાં લાગી રહ્યું છે. કારણ કે ત્યાં પાંચસોથી સાતસો મકાનો છે ને પર્સનલ મારા એકનો મુદ્દો કેમ? હું તો ચલો રોડ ઉપર ઘર મારું હોય તો ચલો મને એમ થાય કે ચલો મારું ઘર રોડ ઉપર જ, કદાચ રોડ બનાવવાના વિકાસના કામમાં મારું ઘર નડતર હોય, મારું ઘર તો છેલ્લા અને એ પાછું વચ્ચે, છેલ્લા ઘર હોય અને એ પાછું વચ્ચે, તો એમને અહીંયા ક્યાં વિકાસનું કાર્ય થાય છે? બરોબર ને? મારું
તો આ ટૂંકમાં એક એક રાજનેતાની પાસે પોતાની સત્તાનો પાવર છે, એનો દુરુપયોગ થાય
હા, દુરુપયોગ ચોક્કસ દુરુપયોગ જ થાય છે. કારણ કે ઘણા બધા લોકોના મકાનો પાડી દીધા છે. આપણે વિરમગામની અંદર જોયું તો ચલો એમને વિકાસ કર્યો અને મકાન પાડ્યો તો મને કોઈ હરખસુખ નહોતો, પરંતુ જે પ્રશ્ન હું એમને પૂછું છું ને આમને એનો વાંધો છે. હું અભી હાલ જઈને ઓફિસે જઈને બેસી જાઉં એમને કઈ વાંધો નહીં. બાકી પિન્ટુ કોળી ઓફિસે જઈને બેસી જાય એમને કોઈ હરખસુખ નહીં, ભાઈ ભલે જે થયું જવા દો. બાકી આમને મને એકનો પાછો પાડવાનો મુદ્દો હોય, કારણ કે વિરમગામ વિધાનસભાની અંદર એમના હામો અવાજ ઉઠાવનાર હું એક જ છું, બાકીના તો બીજાના બધાને દબાઈ દે. વચ્ચે મારી સાથે એક ઘટના એવી ઘટી, કોઈ હું સમાજનું કોઈનું નામ નહીં લઉં પણ પર્સનલ રીતે વાત કરીશ કે કોઈ વ્યક્તિને મારી સાથે એક્સિડન્ટ કરવા માટે મજબૂર કર્યો, એને એક્સિડન્ટ નહીં કર્યો. આમાં મારી સાઈડમાં હું ઘરે આવતો હતો વિરમગામની, અને એ ભાઈ અહીંયા આગળ અડધો કલાકથી ઊભો હતો મારી વાટ જોઈને, પર્સનલ ઊભો હતો. એટલે હું જેવી મારી ગાડી આવી એટલે એ ભાઈ રોંગ સાઈડમાં મારો સામો આવ્યો. આમાં મેં એને ભાળી ગયો, બરોબર, એને ભાળ્યો એટલે મેં તરત જ તે ગાડી સાઈડમાં કરી નાખી. પણ ગાડી સાઈડમાં કરી એટલે એ ભાઈ વાંહે ભટકાણો. આમાં એ વાંહે ભટકાણો એમાં મારો તો કોઈ દોષ નહીં, એમ છતાં હું ઉતર્યો. ઉતરીને મેં પૂછ્યું, મેં કીધું ભાઈ વાગ્યું નહીં ને, એટલે એને ભાઈએ ડાયરેક્ટ કાંઠલો ચાલ્યો, કાંઠલો ચાલી અને ડાયરેક્ટ ગાડીની ચાવી લઈને તરત જતો રહ્યો પોલીસ સ્ટેશન. એટલે હું તો પોલીસ સ્ટેશનમાં ફોન જ કરવાનો હોઉં કે ભાઈ સાહેબ મારી હારે આવું થયું હોય કે આ બીના બની હે. એટલે મને એવું લાગે છે કોઈ ના કોઈ રીતે હાર્દિક પટેલ મને ગમે એ ષડયંત્ર કરીને મૂળ રાજકીય ઓલામાં મને હલવાડવા માટે મથી રહ્યા હોય એવું મને લાગ્યું, કારણ કે આ પહેલી ઘટના આવી મારી સાથે નથી, ઘણી બધી ઘટનાઓ આગળ પણ ઘટી છે. અને ખરેખર જો ખેડૂતો માટે અવાજ ઉઠાવવો એ ગુનો હોય તો એ ગુનો મારા હું કરી રહ્યો છું, એના માટે આ બધું થઈ રહ્યું છે મારી સાથે.
છે. પણ તમે કોળી સમાજમાંથી આવો તો કોળી સમાજનું તમારું ત્યાં પ્રભુત્વ પણ છે આ બેઠક પર, તો તમારો સમાજ પણ આ મુદ્દે બોલતો છે અથવા તો સામાજિક રીતે તમને ટાર્ગેટ કરવામાં આવતા છે એવું તમને લાગે છે?
હા, કોળી સમાજમાં એના. હા ના, સમાજના મારા કાલ સાંજે જ્યારે આ બધું વાયરલ થયું, મેં તો નથી કર્યું પણ બીજાએ કર્યું, એટલે કાલ સાંજના આઠ દિવસ અત્યાર સુધીમાં મારે લગભગ પાંચસો ફોન મારા સમાજના આવી ગયા છે કે તમે તમારે તમે ચિંતા ના કરશો, અમે તમારી સાથે જ છીએ. એવા મારા સમાજના સાણંદ હોય, બાવળા હોય કે વિરમગામ વિધાનસભા હોય, એટલે મારા સમાજ મારા સપોર્ટમાં છે, એનું મને ગૌરવ પણ છે અને ઘણી બધી ઓલું પણ છે કે સમાજના હૈન હું આજ જે કંઈ છું તે મારા કોળી સમાજના હિસાબે છું.
પણ હાર્દિક પટેલ તો આંદોલનથી ઊભા થયેલા નેતા, મેં જેમ અગાઉ કહ્યું એમ એણે બધું જોયું છે. એમને પણ પોતે સરકાર એમને પ્રતાડિત કરે છે, ષડયંત્ર કરે છે, ફસાવે છે, સરકાર એમની સીડી બહાર પાડે છે, એવું બધું આક્ષેપો એમણે કરેલા ભારતીય જનતા પાર્ટી પર. હવે તેઓ ભાજપના ધારાસભ્ય છે, તો તમે ચૂંટ્યા છે, તમે મતદાર હોય તો હવે તમે શું કહેશો?
હમ
એમના એ આક્ષેપો હતા અને હવે તમે કહો છો કે હાર્દિક પટેલ આ કરી રહ્યા છે, પ્રતાડિત કરી રહ્યા છે, ફસાવે છે, ષડયંત્ર કરી રહ્યા છે, તો જે એમની સાથે થતું હતું એના આક્ષેપો એ જ કરતા હતા. હવે તમે હાર્દિક પટેલ ઉપર આક્ષેપ કરો તો એમને ખબર જ ના પડી કે આ કેટલું ગંભીર કૃત્ય કરી રહ્યા છે એવું છે?
ખરેખર એમના મગજમાં અત્યારે બીજું કંઈ જ નથી, એમના એક જ નડે પિન્ટુ કોળી અવાજ જે કરી રહ્યો છે તે બંધ થઈ જાય એટલે આખી વિધાનસભામાં હું રાજા, એની ઘોડે વાત છે. હું ભગવાન છું, મારા સામે કોઈ બોલી ના શકે, હું જે કહું એ જ સાચું, બીજા બધાનું ખોટું. એ કૌભાંડ કરે કે ગમે એ કરે, એ કે એ સાચું. આપણે દાડો હોય ને એમ કહે કે રાત છે તો આપણે રાત ક્યાં આવી તો આપણે સારું, એમ એમના કહેવાનો મતલબ એવો. પણ હું જ્યાં લગન છું ત્યાં લગન તો હું ખોટું તો જ્યારે મારી વિધાનસભાની અંદર થશે, કોઈ પણ રીતનો ખેડૂત સાથે અન્યાય થશે કે કોઈ પણ રીતે મારા સમાજ સાથે અન્યાય થશે તો હું જરૂર અવાજ ઉઠાવવાનો છું. હું મારા સમાજના હૈન છું આજ જે કંઈ હોય, અથવા વિરમગામના પબ્લિકના હૈન છું. આજે મને વિરમગામના લોકોનો પણ સપોર્ટ મળી રહ્યો છે, તો એમના મેં થોડા ઘણા બે કામ કરતો હશે તારા મને લોકો સપોર્ટ કરતા હશે ને, આમ તો કોઈ સપોર્ટ કરતા ના હોય.
તો હવે શું કરશો? પણ આ બધું થયું છે, હવે આ તો કાર્યવાહી માટેની માગણી કરી છે હાર્દિક પટેલે, શું કરશો આગળ?
હવે આગળ જોઈ શું થાય છે, કારણ કે હાર્દિક પટેલે પોતે જ સંકલનની અંદર પ્રશ્ન પૂછેલો છે. હવે આગળ જોઈએ કે એ શું કરવા માગે છે, કારણ કે મારે તો સમાજના સપોર્ટની જરૂર હતી. મને સમાજના લોકોએ ઘણા બધાએ ફોન દ્વારા જણાવ્યું, મેસેજ દ્વારા જણાવ્યું અને રૂબરૂ પણ મળ્યા, એટલે મને કંઈ હરખ સુખ છે નહીં.
અચ્છા,
હમ.
તો હાર્દિક પટેલ પર આક્ષેપ લાગી રહ્યા છે કે પોતાના ધારાસભ્ય પદનો ઉપયોગ તેઓ આ પ્રકારે દુરુપયોગ કરી રહ્યા છે અને પ્રતાડિત કરી રહ્યા છે એ લોકોને જે લોકો તેમની સામે અવાજ ઉઠાવે છે, તેમને સવાલ પૂછે છે, પૈસાનો હિસાબ માંગે છે. આમ પણ રાજનેતાઓને સવાલ અને હિસાબ ગમતા નથી હોતા, સત્તાને પણ પસંદ નથી આવતું કે અમને કોઈ સવાલ પૂછે, અને જ્યારે સવાલ પૂછનારો વ્યક્તિ ન માને, તાબે ન થાય તો તેના વિરુદ્ધમાં અનેક પ્રકારના હથકંડાઓ ભૂતકાળમાં અપનાવતી સરકારો, રાજનેતાઓ આપણે જોયા છે અને એવો જ આક્ષેપ વધુ એક લાગ્યો છે હાર્દિક પટેલ પર. જોઈએ હવે આ મામલામાં શું થાય છે, દરેક અપડેટ હું આપના સુધી પહોંચાડતો રહીશ, તમારા સ્વમાનની વાત કરતો રહીશ. માટે આ સ્વમાનની સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.